હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાકેલા પપૈયામાંથી મીઠાઈની રેસીપી. પાકેલા પપૈયા તો તમને ઘણી બધી વાર ખાધા હશે, પણ આ રીતે તેની મીઠાઈ બનાવીને નહીં ખાધી હોય. અને આ મીઠાઈ ખાવામાં એકદમ સરસ લાગે છે અને એકદમ સોફ્ટ બને છે. આ મીઠાઈ નાનાથી લઈ અને મોટા બધા જને ભાવશે. તો આ રીતે મીઠાઈ તમે પણ બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે પાકેલા પપૈયામાંથી મીઠાઈની રેસીપી. તો તેના માટે આપણે અડધું પપૈયું લીધું છે. ઠંડીની ઋતુ ચાલે છે તો એમાં પપૈયા ખૂબ માર્કેટમાં મળે છે. પપૈયાને પહેલાં આપણે મોળી લેશું અને ઠંડીમાં આપણે પપૈયા ખાવાથી ખૂબ ફાયદા થાય છે. પછી આપણે એની સ્યાલ છે એને કાઢી લેશું આવી રીતે. ઠંડીમાં તો પપૈયા ખાવા જ જોઈએ. તો આવી રીતે એની સ્યાલ કાઢી લેવાની. પછી એને આપણે નાના નાના ટુકડામાં કાપી લેવાના છે આવી રીતે. તો આવી રીતે આપણે બધા પપૈયાને કાપી લેશું અને નાના નાના ટુકડા કરી લેશું. આવી રીતે આપણે બધા પપૈયામાંથી સાલ કાઢી અને આવા ટુકડા કરી લીધા છે. આ અમારી વાડીનું જ પપૈયું છે, દેશી પપૈયું છે. તમે બહારથી પપૈયું લો એનો કલર એકદમ લાલ હોય છે. આ અમારી વાડીનું પપૈયું છે એટલે એનો કલર થોડોક ચેન્જ છે, કેમ કે આ દેશી પપૈયું છે. તો હવે તેને આપણે પીસવાનું છે. તો આપણે બધા ટુકડાને મિક્સરના જારમાં નાખી દઈશું આવી રીતે. આપણે આ દેશી પપૈયું હોય ખેતરનું, મીઠું પણ બહુ હોય. મિક્સરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું અને તેને પીસી લેશું. આપણે પપૈયાને આપણે અહીંયા પીસી લીધું છે. તમે જોઈ શકો છો કે સારી રીતે પીસાઈ ગયું છે. આપણે જેમાં મીઠાઈ બનાવવાની હોય એમાં જ આપણે પપૈયાને નાખવાનું છે. તો આપણે આ વાટકો લીધો છે, તેનાથી આપણે તેને માપી લેશું, કેમ કે આપણે બધી વસ્તુ છે એ માપીને જ લેવાની છે. તો પપૈયાની પેસ્ટ કેટલી છે એ આ રીતે આપણે માપી લેવાની છે આવી રીતે. તો આ એક વાટકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ બે વાટકા ભરીને પેસ્ટ છે પપૈયાની. તો આપણે આ બે વાટકા ભરીને પપૈયાની પેસ્ટ તૈયાર થઈ છે. તેમાં આપણે અડધો વાટકો ભરીને તપકીનો લોટ નાખી દઈએ. આ લોટ આપણે વ્રતમાં પણ ખાતા હોઈએ છીએ અને તેને આરા લોટ પણ કહેતા હોઈએ છીએ. તમારી પાસે એ તપકીનો લોટ ન હોય તો તમે એમાં કસ્ટર્ડ પાવડર પણ નાખી શકો. અને તેની સાથે આપણે અડધા વાટકાથી પણ ઓછી ખાંડ લીધી છે, કેમ કે પપૈયું મીઠું જ હોય છે. તો આપણે થોડીક એમાં ખાંડ નાખી દઈશું. મીઠાઈનો કલર સારો આવે તે માટે આપણે એમાં ફ્રૂટ કલર નાખશું. એક પિંચ જેટલો જ નાખશું, ઝાઝો નથી નાખવાનો. તમે જોઈ શકો છો કે એક પિંચ જેટલો મેં ફ્રૂટ કલર લીધો છે, તો તેમાં નાખી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની.
બધી વસ્તુને આ રીતે આપણે એઠી જ આપણે મિક્સ કરી દેવાની, એટલે એમાં ગાંઠા ન પડે. આપણે ચૂલે મૂકી દઈએ અને પછી આપણે એને મિક્સ કરીએ ને તો હેરખું મિક્સ ન થાય, એમાં ગાંઠા પડી જાય, આપણી મીઠાઈ પણ સારી ન બને. તો આવી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દીધી છે. આમાં કોઈ પણ ગાંઠા નથી દેખાતા, તમે જોઈ શકો છો કે આમાં બેટરમાં ગાંઠા ન હોવા જોઈએ. તો આપણું બેટર આ પરફેક્ટ છે. થોડીક વાર માટે એને સાઈડમાં રાખશું. જે વાસણમાં આપણે મીઠાઈને સેટ કરવાના હોય તેમાં પહેલાં થોડું ઘી નાખી દેવાનું અને તેને આપણે સારી રીતે ગ્રીસ કરી દેવાનું. તો મીઠાઈને સેટ કરવા માટે મેં ડબ્બો લીધો છે, તેને આ રીતે ગ્રીસ કરી દેવું, કેમ કે આ પ્રોસેસ આપણે પહેલાં કરી લેવાની. આવી રીતે સારી રીતે એને મિક્સ કરી દેવાનું. મીઠાઈ તળિયે સોટે નહીં, આ રીતે ગ્રીસ કરી દઈએ ને તો જો ડબ્બામાં મેં સારી રીતે ગ્રીસ કરી દીધું છે. તમારી પાસે ડબ્બો ન હોય તો તમે થાળીમાં પણ મીઠાઈને સેટ કરી શકો છો. થોડાક આપણે મગજતરીના બીજ લીધા છે, તો તેને આ રીતે ડબ્બામાં નાખી દઈશું. આવી રીતે ડબ્બાને તળિયે જ નાખી દેવાના. આવી રીતે તમે આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો, ડ્રાયફ્રૂટ ન નાખો તો પણ ચાલે. તો ડબ્બો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું અને જાશું આપણે મીઠાઈ બનાવવા. કડાઈને આપણે ગેસ ઉપર રાખી દીધી છે અને ગેસની ફ્લેમ પણ આપણે ચાલુ કરી દીધી છે. હવે આને આપણે આ રીતે હલાવતા રહી અને પકવવાનું છે. આ મીઠાઈ જેમ જેમ પાકતી જાય ને એમને એ બેટર પણ ઘાટું થઈ જાય. આ રીતે આપણે મીઠાઈને સતત હલાવતા રહેવાનું છે, કેમ કે હલાવવાનું તમે છોડી દેશો તો મીઠાઈ તળિયે ચોંટી જાય ને સારી નહીં બને. તો આ મીઠાઈને આપણે સતત હલાવતા રહી અને પકાવશું. તો આ રીતે મીઠાઈને આપણે જેમ જેમ હલાવતા ગયા છે એમ એમ એનો કલર પણ ચેન્જ થતો ગયો છે અને બેટર પણ તમે જોઈ શકો છો કે આ રીતે ઘાટું થઈ ગયું છે. હજી આ મીઠાઈ આપણે પાકી નથી. હવે આમાં આપણે અડધી ચમચી ભરીને ઘી નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ઘી નાખવાથી મીઠાઈ છે એ આપણે ખાતી વખતે દાંતુમાં જરાય પણ નહીં સોટે. થોડુંક એવું ઘી નાખી દેવાનું, એનાથી આપણી મીઠાઈ પણ સારી બને, ફ્લેવર સારી આવે અને આપણે ખાઈએ તો એ દાંતુમાં પણ ન સોટે. પછી આ રીતે એને મિક્સ કરવાનું, એને આપણે સતત આ રીતે હલાવતા જ રહેવાનું છે. મીઠાઈને આપણે સતત હલાવતા રહી અને તેને પાકવામાં 7થી 8 મિનિટ લાગી છે અને આપણી મીઠાઈ એકદમ પાકી ગઈ છે. તમે જોઈ શકો છો કે મીઠાઈ આપણી સારી રીતે પાકી ગઈ છે અને તેનો કલર પણ આ રીતે ચેન્જ થઈ ગયો છે. આપણે ગેસને બંધ કરી દેશું અને મીઠાઈને આપણે નીચે ઉતારી દેવાની છે. મીઠાઈને આપણે ગરમ ગરમ ડબ્બામાં નાખી દેવાની આવી રીતે.
કેમ કે ઠંડી થઈ જાય તો પછી સેટ નહીં થાય. આ રીતે ગરમ ગરમ નાખી દેવાની. પહેલાં મીઠાઈને આપણે આ રીતે ડબ્બામાં નાખી દીધી છે. થોડુંક એવું એને આ રીતે સ્ટેપ કરી દેવાનું. હવે આપણે મીઠાઈને ઠંડી કરવા રાખી દઈશું. મીઠાઈ ઠંડી થઈ જાય પછી જ એને કાપવાની છે, ત્યાં સુધી તેને નથી કાપવાની. મીઠાઈ આપણી આ સારી રીતે ઠંડી થઈ ગઈ છે અને એ ઠંડી થઈ જાય તો આ રીતે કિનારેથી પણ અલગ થઈ જાય છે, તમે જોઈ શકો છો. આ રીતે એને કિનારેથી આપણે અલગ કરી દેવાની આ રીતે. તો આ રીતે આપણે મીઠાઈને કિનારેથી અલગ કરી દીધી છે. હવે તેની ઉપર આપણે થાળીને આ રીતે ઊંધી કરીને રાખી દેવાની અને તેની ઉપર આપણે ડબ્બાને ઊંધો વાળી દેવાનો. આ રીતે થોડુંક આપણે થપથપાવવાનું. થોડુંક આ રીતે થપથપાવશું તો મીઠાઈ છે એ નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈ નીકળી ગઈ છે. મીઠાઈ આપણી તળિયે પણ સ્વેટી નથી. જો તમે, આ મીઠાઈ છે એ સારી રીતે નીકળી જાય બારી, એ તળિયે ન સોટે. તો મીઠાઈ પણ આપણી સરસ બની છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને કાપી લેશું. અને આ ખાવામાં બહુ સરસ લાગે આ મીઠાઈ. બાળકોને તો આ મીઠાઈ બહુ ભાવે. તો મીઠાઈને આપણે આ રીતે કાપી છે. તમારે એને જેવી રીતે કાપવી હોય એવી રીતે તમે તેને કાપી શકો. અને કપાય એ સરસ જાય. જો તમે, એકદમ સોફ્ટ મીઠાઈ બની છે. મીઠાઈને આપણે કાપી લીધી છે. એક ટુકડો આપણે હાથમાં લઈને જોઈએ તો તમને દેખાડું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્પોન્જી આપણી મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે મીઠાઈ તમે પણ બનાવજો. આ મીઠાઈ નાનાથી લઈ અને મોટા સુધી સૌને ભાવશે. તો આવી રીતે મીઠાઈ તમે પણ બનાવજો. અને મારી આજની આ રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો મળીએ એક આવી નવી જ અને હેલ્ધી રેસીપીની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.